પાટણ જિલ્લામાં પણ રવિવારથી વરસાદ શરૂ થયો છે અને હજુ પણ યથાવત છે. પાટણના રાધનપુર અને સાંતલપુર તાલુકામાં મેઘો મુશળધાર થઈ વરસ્યો, જેના કારણે અનેક સ્થળે ઘૂંટણસમા અને કેડસમા પાણી ભરાઈ ગયા. છેલ્લા ચોવીસ કલાકમાં પાટણના સાંતલપુરમાં આફતરૂપી સાત પોઈન્ટ છપ્પન ઇંચ જેટલો વરસાદ વરસ્યો, તો રાધનપુરમાં સાત પોઈન્ટ સોળ ઇંચ વરસાદ ખાબક્યો. એટલું જ નહીં, મોડી રાત્રે સાંતલપુર પંથકના ગામોમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. રાત્રે દસથી સવારે છ વાગ્યા સુધીમાં વધુ ચાર ઇંચ વરસાદ વરસ્યો. સાંતલપુરમાં બકુતરા, બારાહી, અહેવાલ, દાત્રાણામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. પાટણ જિલ્લામાં પણ રવિવારથી વરસાદ શરૂ થયો છે અને હજુ પણ યથાવત છે. પાટણના રાધનપુર અને સાંતલપુર તાલુકામાં મેઘો મુશળધાર થઈ વરસ્યો, જેના કારણે અનેક સ્થળે ઘૂંટણસમા અને કેડસમા પાણી ભરાઈ ગયા.